નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામે બારીયા રોડથી દાહોદ રોડ સુધીના લોકોને છેલ્લા દસ દિવસથી પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા દૂષિત પાણી આપવામાં આવે છે. અવારનવાર પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચશ્રીને અને ગ્રામ પંચાયતના કર્મચારીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું નથી. ચોમાસાની ઋતુ હોવાથી ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા અને અત્યારે હાલમાં નવો વાયરસ ચાંદીપુરમ આવ્યું છે. આવા બધા રોગોને પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા આમંત્રણ આપી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોય તેમ લાગ્યું છે. આ રોગ ફાટી નીકળે તેનો જવાબદાર કોણ? પીપલોદની જનતા જાણવા માંગે છે. રિપોર્ટર ઇખ્તિયાર ખોખર.
ચાલ રેડી બોલ.
આ દસ દાડાથી આવું પાણી આવે છે, આખું નાળીનું પાણી આવે છે દસ દાડાથી. અમે પીપલોદ ગામની પંચાયતમાં બી જાણ કરી છે, મગર કઈ જોગવાઈ કરતા નથી. આ પાણીથી બધાને બીમારી થાય છે, બીમાર પડે છે લોકો ઘરમાં. ને દસ દાડાથી આ પાણી એવું આવે છે, કોઈ જોગવાઈ કરતા નથી અમારી. અમે કીધું છે તો બી આ લોકો સાંભળતા નથી. આ જોઈ લો તમે પાણી, આખું નાળી ને નાળી કાળું ને કાળું પાણી છે. આ આ બહુ મોટર ચાલે છે, એમાંથી બી પાણી આવું આવે છે. આ જુઓ, આ જુઓ, આ એની પંચાયતને શું કરે છે એમને દેખાતું નથી આ લોકોને. આ જુઓ પાણી કેવું આવે છે, આખું ગટરનું પાણી છે, આ આખું સંડાસનું પાણી છે. આ
એનો જુમ્મેદાર કોણ હે? ગટરનું પાણી પીવાનો એવો અમારે.
આ જુઓ કેટલો ઝાગ આવે છે આમાં. એ એ પાઇપ નીકળી જાય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.